સૌથી પહેલાં તો તમામ મિત્રોને મારા જય હિન્દ, જય ભારત. મિત્રો, હું છું પ્રવીણ અને તમે જોઈ રહ્યા છો gujarati guide YouTube channel. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર શીખીશું કે યુટ્યુબ ચેનલ કેવી રીતે મોનેટાઈઝ કરવી. તમને કદાચ ખ્યાલ જ હશે, અત્યારે લોકો યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ કરવાના પણ 2-2 હજાર રૂપિયા લે છે. તો મિત્રો, હું તમને ફ્રીમાં શીખવીશ કે યુટ્યુબ ચેનલ કેવી રીતે મોનેટાઈઝ કરવી, કેવી રીતે એપ્લાય કરવું. સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપીશ. તો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ન હો તો આપણી યુટ્યુબ ચેનલ ગુજરાતી ગાઈડને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, યુટ્યુબ ચેનલ ક્યારે મોનેટાઈઝ થાય છે આપણી, કે જ્યારે 4000 કલાક અને 1000 સબસ્ક્રાઈબર ક્રાઇટેરિયા પૂરો થાય પછી અપ્લાયનું ઓપ્શન ખુલી જાય છે. તો મિત્રો, અમુક 500 સબસ્ક્રાઈબર અને 3000 કલાક થાય તો હાફ મોનેટાઈઝ પણ થાય છે. તો મિત્રો, હવે હાફ મોનેટાઈઝ હોય કે પછી ફૂલ મોનેટાઈઝ હોય, પ્રોસેસ બંનેની સેમ જ છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરી દેજો. તો મિત્રો, બાજુમાં હું સ્ક્રીન આપણે આપી દઉં છું, તો આપણે સ્ક્રીનના માધ્યમથી સમજશું. વિડીયોની અંદર ધ્યાન આપજો તો જ ખ્યાલ આવશે. તો વિડીયોની અંત સુધી જરૂર જોતા રહેજો. તો મિત્રો, આપણે બાજુમાં સ્ક્રીન ઓન કરી દઈએ. તો મિત્રો, બાજુમાં આપણે સ્ક્રીન ઓન કરી દીધી છે. તો મિત્રો, પહેલાં તો આપણે યુટ્યુબ ચેનલની અંદર જશું, યુટ્યુબની અંદર જશું અને ચેનલને ચેક કરશું કેટલા વિડીયો અપલોડ કર્યા છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપીશ. તો આપણે આ ફટાફટ પહેલાં તો યુટ્યુબ ખોલી લીધું અને જશું સબસ્ક્રાઈબની અંદર. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ ચાર ચેનલો છે. તો મિત્રો, આ ચારે ચાર ચેનલો મારી જ છે. આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર. આ ચારે ચાર ચેનલો મારી છે અને હું જ ચારે ચારની અંદર વિડીયો અપલોડ કરું છું. એક જ આરી આપણી gujarati guide ચેનલની અંદર થોડો હું વિડીયો ઓછા અપલોડ કરું છું, કારણ કે મિત્રો ટાઈમ નથી હોતો મારી જોડે. અને બીજી વસ્તુ એ કે ઘરે ખેતીકામ હોય છે, માલ ઢોર રાખું છું, પછી આ પાર્લરમાં બેહવું પડે છે મારે. એટલે મિત્રો, બધી જગ્યાએ હું સાચવી શકતો નથી, છતાં ટાઈમ મળે તો આની અંદર વિડીયો બનાવું છું. અત્યારે પણ લગભગ 9:50 એટલે કે 10 વાગવા આવ્યા છે અને અત્યારે હું યુટ્યુબની અંદર વિડીયો બનાવું રહ્યો છું. તો મિત્રો, સૌથી પહેલાં તો આ ચારે ચાર ચેનલો મેં જે તમને બતાવી, આ ચારે ચાર ચેનલો આપણી છે અને આપણે આની અંદર આ વિડીયો અપલોડ કર્યા છે. તો મિત્રો, કેટલા વિડીયો મેં અપલોડ કર્યા છે હું તમને બતાવી દઉં. તો મિત્રો, આની અંદર આપણે જ્યારે ચેનલ શરૂઆત કરી ત્યારે ચેનલની અંદર પહેલો વિડીયો નાખ્યો તો મેં આની અંદર 159 વ્યૂઝ આવ્યા હતા 3 વીક, એટલે સમથિંગ 21-22 દિવસ જેવા થયા હશે લગભગ. અને મિત્રો, 22 દિવસની અંદર મેં સંપૂર્ણ ક્રાઇટેરિયા પૂરો કરી દીધો, કે 4000 કલાક પણ થઈ ગયા અને 1000 સબસ્ક્રાઈબર પણ થઈ ગયા. અને મિત્રો, હું તમને વિડીયોની અંદર સમજાવી દઈશ, હું ન્યૂઝ ટાઈપના વિડીયો બનાવું છું.
અને કંઈક આ રીતના બનાવું છું, કારણ કે મારે કામ હોય છે એટલે હું ઝડપી ઝડપી ન્યૂઝના વિડીયો બનાવી નાખું છું. તો કંઈક આ રીતના છે. પહેલાં હું તમને વિડીયો આપણે પ્લે કરીએ અને તમને પહેલાંથી સંભળાવું છું.
અને તમે જોઈ રહ્યા છો એસઓ ગુજરાતી, ગુજરાતની સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ અને સ્ટોરી ટેલિંગ ચેનલ. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી ફિલ્મ વિશે જે આજના સમયમાં માત્ર મૂવી નહીં રહી અને લોકોના હૃદયમાં અનુભવ, આસ્થા અને પ્રભુ કૃપાના રૂપમાં જીવંત થઈ ગઈ છે. આ મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ.
તો મિત્રો, કંઈક આ ટાઈપનો વોઇસ ઓવર કરું છું હું ન્યૂઝ માટે. સ્ક્રિપ્ટ પણ ગૂગલ ઉપરથી લઉં છું, પણ એને રીટ્વીટ કરી અને અંદર વોઇસ ઓવર કરું છું. તો એના વિશે હું સંપૂર્ણ અલગ વિડીયો બનાવીશ કે અત્યારે હાલની અંદર તમારી ચેનલ ઝડપી ગ્રો કરવી હોય તો અત્યારે કઈ ટાઈપના વિડીયો, કઈ ટાઈપની સ્ટોરીઓ ચાલે છે, તો એના વિશે હું અલગ પણ વિડીયો બનાવીશ. તો મિત્રો, આપણે મુદ્દાની વાત કરીએ કે ચેનલ કેવી રીતે મોનેટાઈઝ કરવી. તો આપણે સૌથી પહેલાં બેક આવી જઈશું અને જતા રહેશું વાયટી સ્ટુડિયોની અંદર. તો મિત્રો, અહીંયા તમને દેખાય છે અપ્લાયનો ઓપ્શન આવી ગયું છે. તો મિત્રો, અહીંયા અપ્લાયનો ઓપ્શન આવી ગયું છે, તો આપણે આને કરવાનું છે આના ઉપર ક્લિક, એટલે કે અપ્લાય નાવ. તો મિત્રો, આપણે અપ્લાય કરી દીધું. કંઈક આ રીતનું સ્ટેપ આવે છે. પહેલાં લખેલું છે રિવ્યૂ બાસ્ટ્રમ, બીજા નંબરમાં આવે છે sign up for AdSense for YouTube અને ત્રીજા નંબરમાં છે ગેટ રિવ્યૂ. તો મિત્રો, જે મહત્ત્વનો જે મુદ્દો છે એ આ છે. જ્યારે આપણી ચેનલ યુટ્યુબની અંદર રિવ્યૂમાં જાય છે, એની પહેલાં વિડીયોમાં પણ મેં તમને કીધું છે કે જ્યારે પણ આપણી ચેનલ યુટ્યુબની અંદર જાય છે અને આપણી ચેનલ ચેક થાય છે, રિવ્યૂ જ્યારે રિવ્યૂ થાય છે આપણી ચેનલનો, તો યુટ્યુબ સૌથી પહેલાં શું ચેક કરે છે કે જે પણ આપણો વિડીયો એના પર સૌથી જે વધારે વ્યૂ આવ્યા હોય એ વિડીયો યુટ્યુબ સૌથી પહેલાં ચેક કરે છે. ચેક કરવાનું કારણ એક જ છે મિત્રો, અત્યારે માની લો કે પૈસાથી સબસ્ક્રાઈબર પણ મળે છે, વોચ ટાઈમ પણ મળે છે. તો મિત્રો, યુટ્યુબ એ પહેલાં ચેક કરે છે કે તમે સબસ્ક્રાઈબર કોઈ ખરીદેલા નથી, વોચ ટાઈમ તમે કોઈ ખરીદેલો નથી. તો મિત્રો, વોચ ટાઈમ જોવે છે, સબસ્ક્રાઈબર જોવે છે અને લોકેશન જોવે છે. પછી એ વિડીયો સંપૂર્ણ ચેક કરે યુટ્યુબ અને પછી યુટ્યુબને એવું લાગે કે આ જે જેન્યુઅન વોચ ટાઈમ છે, જેન્યુઅન સબસ્ક્રાઈબર છે, પછી જ આપણી ચેનલને એક્સેપ્ટ કરે છે અને મોનેટાઈઝ કરે છે. તો મિત્રો, આપણે સૌથી પહેલાં જે અહીંયા જે આપણે સ્ટાર લખેલું છે એના ઉપર આપણે ક્લિક કરશું. તો આપણે સ્ટાર ઉપર ક્લિક કરી નાખ્યું. તો મિત્રો, આને થોડું સ્ક્રોલ કરવાનું છે. તો અહીંયા લખેલું છે "I accept the base terms." આ ઉપર બધું લખેલું છે. આપણે વાંચવું હોય તો વાંચવાનું. મિત્રો, ઇંગ્લિશમાં બધું લખેલું છે એટલે વાંચવું હોય તો વાંચવાનું, ના વાંચવું હોય તો પછી છેલ્લે અહીંયા આના પર આપણે ક્લિક કરવાની છે. આ જે બોક્સ દોરેલું છે એના પર આપણે ક્લિક કરી અને અહીંયા એક્સેપ્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો, થોડી રાહ જોઈશું. તો મિત્રો, પહેલું જે અહીંયા તમને દેખાય છે, અહીંયા રાઈટ નિશાન આવી ગયું છે. તમે જોઈ શકો છો, અહીંયા રાઈટ નિશાન આવ્યું છે, રાઈટ ટીક દેખાતું હશે તમને, આ રહ્યું. તો મિત્રો, એના પછી આપણે નીચે લખેલું છે "Start sign up for AdSense for YouTube." તો મિત્રો, આપણે અહીંયા સ્ટાર્ટ પર ક્લિક કરીશું. તો મિત્રો, અહીંયા પાછા ત્રણ ઓપ્શન આવે છે: "Yes, I have an existing AdSense for YouTube or AdSense account." તો મિત્રો, યુટ્યુબ એવું કહે છે કે તમારી જોડે એડસેન્સ અકાઉન્ટ છે, જો હોય તો પહેલાં ઉપર ક્લિક કરવાનું.
અને નીચે લખેલું છે "No, I need for create one, create one." તો મિત્રો, તો ના હોય તો આપણે એડસેન્સ નવું બનાવવું પડે, પણ મારી જોડે છે તો મારે એની અંદર લિંક કરવું નથી. માની લો કે નવું બનાવવું છે. તો મિત્રો, નવું બનાવવાનું કારણ શું છે કે ભવિષ્યની અંદર એક એડસેન્સની અંદર તકલીફ થાય તો જે આપણી રેવન્યુ, જે ઇન્કમ આવે છે એ તો બંનેની એક જ એડસેન્સની અંદર આવવાની છે. તો એ એડસેન્સની અંદર તકલીફ પડે તો બીજી ચેનલની પણ ઇન્કમ એમાં પણ થોડી તકલીફ પડે છે. તો મિત્રો, એડસેન્સ નવું જ બનાવવું, કારણ કે મારા નામથી તો છે જ, કારણ કે એક જ વ્યક્તિ યુટ્યુબની અંદર એક જ વાર એડસેન્સ બનાવી શકે છે. તો મિત્રો, હું અહીંયા બીજાના નામથી બનાવીશ અથવા મારી વાઈફના નામથી બનાવીશ. તો મિત્રો, આપણે જે છે પહેલાં બીજા નંબરનું છે એના પર ક્લિક કરશું. તો આપણે એના પર ક્લિક કર્યું, પછી આપણે આપશું નેક્સ્ટ. તો મિત્રો, અહીંયા મારી જે ચેનલ છે SO Gujarati, એના પર હું ક્લિક કરીશ. આપણે જીમેલ એને જ રાખ્યો છે, એને જ જીમેલ ઉપર બનાવવું છે, કારણ કે નવો જીમેલ નથી બનાવવો. તો અહીંયા મિત્રો, આપણે થોડું ઉપર કરશું એટલે અહીંયા બોક્સ જે છે એના પર આપણે ક્લિક કરશું, સેટઅપ અકાઉન્ટ ઉપર ક્લિક કરશું, સેટઅપ અકાઉન્ટ. તો થોડી રાહ જોઈએ, પ્રોસેસ ચાલુ છે. કસ્ટમર ઇન્ફોર્મેશન, અહીંયા આપણે બધી આપણી ઇન્ફોર્મેશન નાખવાની છે. તો મિત્રો, અહીંયા હું તમને એક એક બતાવું છું. અહીંયા લખેલું છે ઇન્ડિવિજ્યુઅલ. તો મિત્રો, અહીંયા ઇન્ડિવિજ્યુઅલ જ રાખવાનું છે, અહીંયા બિઝનેસ કરવાનો નથી, ને કે રેવન્યુની અંદર ભવિષ્યમાં થોડી તકલીફ પડે, એટલે આપણે ઇન્ડિવિજ્યુઅલ જ રાખવાનો છે, કે આપણે બિઝનેસ નથી સિલેક્ટ કરવાનો. તો મિત્રો, અહીંયા નામ લખવાનું છે. હું તમને કંઈક બતાવી દઉં. અહીંયા નામ છે, પછી address line 1, address line 2, city, postal code. પછી મિત્રો, આપણે થોડા ઉપર જશું, અહીંયા સ્ટેટ લખેલું છે અને નીચે આપેલો છે ફોન નંબર. તો મિત્રો, હું ફટાફટ આની અંદર પહેલાં તો ફોર્મ ભરી નાખું. તો મિત્રો, અહીંયા હું પહેલાં જે એડ્રેસ છે બધો નાખી દઉં છું, કારણ કે મિત્રો, થોડું બ્લર કરવું પડશે સિક્યુરિટી માટે, ન કે યુટ્યુબ પાછું વોર્નિંગ સ્ટ્રાઇક આપી દે, કારણ કે એડ્રેસ, ફોટા બોટા આપણે યુટ્યુબની અંદર નથી બતાવી શકતા. તો અહીંયા બધું પેસ્ટ કરી દીધું, પણ અહીંયા ખાલી મારે નામ જ નાખવાનું છે. તો અહીંયા આપણે નામ નાખી દીધું છે. અહીંયા એડ્રેસ લાઇન 1 અને એડ્રેસ લાઇન 2. તો મિત્રો, બેમાં સેમ ભરી દો તો ચિંતા નથી. પાછો બીજો એડ્રેસ છે, એમાં એડ્રેસ એની અંદર પણ એનો જ સેમ નાખી દઈશું, કારણ કે સેમ જ છે. અહીંયા સિટી છે, આપણે અહીંયા થરા ગુજરાત કરવાનું છે, કારણ કે હું તો થરા રહું છું એટલે હું થરા ગુજરાત કરીશ. અહીંયા પોસ્ટલ કોડ નાખવાનો છે, એટલે કે પિન કોડ તમારે જે પણ લાગતો હોય, મારે જે લાગે છે હું અહીંયા નાખી દઉં છું. પછી નીચે આપેલું છે સ્ટેટ. મિત્રો, સ્ટેટ તો અહીંયા આપણે ગુજરાત સિલેક્ટ કરશું.
પછી નીચે આપેલો છે ફોન નંબર, તો ફોન નંબર પણ નાખી દેવાનો અને લગભગ નાખી જ દેવાનો. આપણે મિત્રો ફોન નંબર નાખી દીધો, પોસ્ટલ કોડ નાખી દીધો, સિટી નાખી દીધું અને અહીંયા પાછળ પછી મિત્રો અહીંયા આપણે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, આને ધ્યાનથી થોડું જોવું પડે, કારણ કે એક ભૂલ જો થઈ જાય તો પછી તકલીફ થઈ જાય પાછળથી. તો મિત્રો, નંબર ચેક કરી લેવાનો, પોસ્ટલ કોડ ચેક કરી લેવાનો, સંપૂર્ણ બધું ચેક કરી અને પછી આપણે અહીંયા સબમિટ કરવાનું છે. અહીંયા આપણે સબમિટ કરી દીધું. પછી આ રીડાયરેક્ટ યુટ્યુબ લખેલું છે, એના ઉપર આપણે પાછી ક્લિક કરવાનું છે. અહીંયા તમને દેખાય જ છે, એના ઉપર આપણે ક્લિક કરશું એટલે આ રીડાયરેક્ટ યુટ્યુબની અંદર આપણે જતા રહ્યા. તો મિત્રો, પાછું વળી લોડિંગ ચાલુ છે, વળી ખુલશે. તો મિત્રો, આ ઇન પ્રોગ્રેસની અંદર છે. તો મિત્રો, આમાં લખેલું છે sign up for AdSense for YouTube, your account is being created associated the approval. તો મિત્રો, આમાં એવું લખેલું છે કે 2થી 3 વીક લાગે, પણ મારી જે જાણકારી છે મારા અંદાજ પ્રમાણે લગભગ 24 કલાકની અંદર થઈ જશે. જેવું અહીંયા ઇન પ્રોગ્રેસ આવશે એના પર આપણે ક્લિક કરશું અહીંયા, એટલે પછી આ જે થર્ડ ઓપ્શન છે ગેટ રિવ્યૂ, તો આપણી યુટ્યુબ ચેનલ છે રિવ્યૂની અંદર જતી રહેશે. તો મિત્રો, હવે આપણે રાહ જોઈશું કેટલા ટાઈમે આપણી ચેનલ ઇન પ્રોગ્રેસ જે લખેલું છે એ રિવ્યૂની અંદર બહાર આવે છે અને પછી આગળ યુટ્યુબ આપણને મેલ કરશે કે તમારી યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થઈ કે નહીં. તો મિત્રો, હાલ આપણી આ ચેનલ છે ઇન પ્રોગ્રેસમાં છે, એટલે પ્રોગ્રેસમાં ચાલુ છે. આનો 24 કલાકની અંદર લગભગ ખબર પડી જાય. અમુક ટાઈમે 2 દિવસ લાગે, 4 દિવસ લાગે, 5 દિવસ લાગે, અઠવાડિયું પણ લાગે અને પહેલાં તો લગભગ એક મહિનો લાગતો. તો મિત્રો, હવે મિત્રો યુટ્યુબ તરફથી શું રિસ્પોન્સ આવે છે? આ ઇન પ્રોગ્રેસમાં છે, આપણે એડસેન્સ નવું બનાવ્યું છે, મેલ પણ ઉપર આવી ગયો છે અહીંયા. તો મિત્રો, હવે આપણે જોવાનું છે યુટ્યુબ તરફથી જવાબ આવે ત્યાં સુધી આપણે એની રાહ જોવાની છે. તો મિત્રો, હવે 2 દિવસ પછી આપણે પાછું આને ચેક કરશું.
તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ આપણે મોનેટાઇઝમાં મૂકી હતી અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ રિવ્યૂમાં હતી. તો મિત્રો, યુટ્યુબ તરફથી મેલ આવ્યો છે 24 કલાક પછી અને મેલમાં લખેલું છે welcome to the YouTube partner program. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ સંપૂર્ણ મોનેટાઇઝ થઈ ગઈ છે. મિત્રો, 21 દિવસની અંદર આપણે આ YouTube channel SO Gujarati monetise કરી છે. તો મિત્રો, એમાં લખેલું છે, હું તમને સ્ક્રીનશોટ બતાવી દઈશ. સ્વાગત છે યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામમાં. અભિનંદન, તમારા સમર્પણનું ફળ મળ્યું છે અને તમે હવે યુટ્યુબ પર પોતાનો અવાજ અને વ્યવસાય બનાવતા સર્જકોના પ્રતિષ્ઠિત સમુદાયમાં સામેલ છો. તમારા લાભો ચાલુ કરો. આનો અર્થ શું થાય છે? આનો અર્થ એ છે કે તમે channel membership, super chat, super sticker, super thanks અને યુટ્યુબ શોપિંગ દ્વારા તમારા પોતાના ઉત્પાદનોને વેચીને તમારા કન્ટેન્ટમાંથી પૈસા કમાવાનું શરૂ કરી શકો છો. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ 24 કલાકની અંદર મોનેટાઈઝ થઈ ગઈ છે. યુટ્યુબ તરફથી મેલ પણ આવી ગયો છે. પણ મિત્રો, એડિટિંગ પણ મારું હતું, અવાજ પણ મારો પોતાનો હતો. મેં બહારથી કોઈ વસ્તુ, કોઈ મ્યુઝિક કે કોઈ બેકગ્રાઉન્ડ મ્યુઝિક મેં બહારથી કોઈ લીધું નહોતું. સંપૂર્ણપણે મારો પોતાનો હતો, અવાજ પણ મારો પોતાનો હતો. તો મિત્રો, આપણી ચેનલ રિવ્યૂમાં જાય, સંપૂર્ણ બધું આપણું જ હોય. મ્યુઝિક છે, વોઇસ ઓવર છે, પછી જે ફોટા છે,
તો મિત્રો, યુટ્યુબ આપણી ચેનલ 100% મોનેટાઈઝ કરે છે. પણ મિત્રો, તમે જો બહારથી કંઈ લીધેલું હોય, મ્યુઝિક કે પછી કોઈ ફૂટેજ લીધેલી હોય, તો મિત્રો એ રિયુઝ કન્ટેન્ટ યુટ્યુબ આપી દે છે. આપણી યુટ્યુબ ચેનલમાં એવું કાંઈ નથી, બધે બધું આપણું પોતાનું જ હતું, ઓરિજિનલ કન્ટેન્ટ જ હતા. એટલે મિત્રો, 24 કલાકની અંદર યુટ્યુબ તરફથી મેલ મળી ગયો છે અને આપણી યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે અને હવેથી આપણે એમાં ઇન્કમ જનરેટ કરી શકીએ છીએ. તો મિત્રો, વિડીયોમાં કદાચ તમને ખ્યાલ આવી ગયો છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. નવા હો તો આપણી યુટ્યુબ ચેનલ ગુજરાતી ગાઈડને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.